iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. શ્રી ભટ્ટ મેવાડ બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા 29મો એકલિંગજી દાદાનો પાટોત્સવ યોજાયો. આજરોજ ખેડબ્રહ્મા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં તારીખ 28/3/2025ના રોજ શ્રી ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા પ્રમુખ શ્રી હરીશભાઈ મહેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષસ્થાને આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવના યજમાન રમાબેન ભરતકુમાર સંપત, હાલ રહેવાસી મુંબઈ દ્વારા લઘુરુદ્ર તેમજ મહાપ્રસાદ તથા બાળકોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તે જ દિવસે સાંજે યજમાન કનુભાઈ મહાશંકર જોશી ગલોડિયાવાડા દ્વારા પણ મહાપ્રસાદ અને બાળકોને ઇનામ આપવાની ઘોષણા કરવામાં આવી. તારીખ 28/3/2025ના રોજ શ્રી ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી સભ્યો દ્વારા અને ખેડબ્રહ્મા તાલુકાના સમાજના તમામ લોકો હાજર રહી એકલિંગજી દાદાના પાટોત્સવની ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ભટ્ટ મેવાડા સમાજના આગેવાનો તેમજ વડીલો, બાળકો અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાટોત્સવના સમાપન વખતે ભંડારાના બંને યજમાનોને ભટ્ટ મેવાડ સમાજ ટ્રસ્ટ દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.